નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે એવી જ એક વાત કરવી છે કે મગફળીની અંદર એ કાંઈ ખર્ચો નથી કરવો, પણ મગફળીની અંદર એક ખાલી કોઠાસૂઝ વાપરવી છે અને તો પણ મગફળીની અંદર દસથી પંદર ટકા ઉત્પાદન આપણે વધારી શકાય એવા અમારા પ્રગતિશીલ ખેડૂત અને યુવાન ખેડૂત પાસેથી આ ટિપ્સ જાણવાનો પ્રયત્ન કરવાના છે. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ એ મિત્રો આ ટિપ્સ આપણે આગળ વધીએ. આપનો પરિચય,
સાહેબ, મારું નામ છે તુષારભાઈ મનસુખભાઈ રૂપારેલિયા, ગામ મોટા સખપર.
ગામ,
મોબાઈલ નંબર છે પંચોતેર સો સિત્તોતેર પંદર સો તોતેર.
થોડોક ઊંચા અવાજે બોલજો મનસુખભાઈ. મનસુખભાઈ, મારે તુષારભાઈ તુષારભાઈ મારે એટલા માટે તમને ફોન વાત કરું છું કે થોડું ઊંચા અવાજે બોલો તો ખેડૂતોને મારે સમજાય.
તુષાર તુષારભાઈ
બીજું, હાલ જે છે એ મગફળી તમારી કેટલા સમયની થઈ છે અને હાલ તમે કઈ કામગીરી કરી રહ્યા છો?
મારે મગફળી દોઢ મહિનાની થઈ ગઈ છે
દોઢ મહિનાની થઈ ગઈ છે. હા હા.
અને હવે આને પાણી આપવાનું છે, એટલે આને પારી ચડાવવાની.
પાણી આપવાનું છે. હા હા. પાણી ચડાવવાનું. હા હા.
પારી ચડી જાય એટલે શું થાય સાહેબ, એક તો પાણી હાલવામાં હેલાઈ થાય, બીજા નંબરમાં હુયા બેવાની સંખ્યા પારી હોય એટલે એકદમ નજીક હુયો બે એટલે એમ ઉપર હુયા બેવાની સંખ્યામાં, પોપટા બેવાની સંખ્યામાં એ બધું વધારો થાય, ઝડપથી ઝડપથી હા અડી જાય.
હમ હમ. હા હા, બરાબર. હમ હમ હમ. વધારો થાય. હા, હુયો જે છે ઝડપથી જે છે સીધો જમીનમાં અડી જાય.
અને બીજા જમીન પોસી હોય.
બરાબર, જમીન પોષી હોય.
બીજા નંબરમાં તમને જે રાપલવાની થાય તે કાઢવાની બહુ મજા આવે, કારણ કે પાટલું ઊંડું થઈ જાય અને પોપટા બધા પારી માથે બેઠા હોય એટલે તૂટવા ના કરે.
હા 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 હા, બરાબર બરાબર. એક પ્લસ ફાયદો ત્યારનો છે.
હા
બરાબર. અને આ પાળી ચડાવી દેવાથી ઉત્પાદનની અંદર ફેરફાર થાય છે ખરો?
હા, ઘણો ઘણો ફેર પડે સાહેબ,
સીધો હુયો જે છે એ પાળીમાં બેસી જાય.
પારીમાં બેસી જાય. હા
બીજો કે હુયો એક વખત હલ્લી જાય પછી જે છે હુયો ફરીવાર બેસતો હોતો નથી. જ્યારે જમીનની અંદર જે છે જમીન પોષી હોય તો ઝડપથી જે છે હુયો બે, એટલે એની જે તાકાત જે છે એ દોડવાની અંદર વર્તાય આવે.
હા, ઝડપ. હા હા,
તમે આવી કેટલા સમયથી આવી રીતના પાળાને ઉસડાવો?
હું તો સાહેબ પંદર વર્ષથી આ ખેતી કરું છું.
હમ હમ.
પંદર વર્ષથી અમારે આ આ જ સિસ્ટમ છે.
બરોબર છે. દરેક ખેડૂત મિત્રો જે છે કેટલા સમયની થાય ત્યારે આવી રીતના પાળા બાંધી દેવા જોઈએ?
જેમ દોઢ આપણે માનો કે દોઢ બે બે હા હા, એટલે જેમ આપણે ટ્રેક્ટરનું વ્હીલ હાલે દબાઈ નહીં તે બંધ દેવા જોઈએ.
પિસ્તાળીસથી પંચાવન. હા હા હા, બરાબર. તમે કેટલા વીઘામાં મગફળીનું વાવેતર કરો છો?
હું સાહેબ ચાલીસ વીઘાની મગફળી.
ચાલીસ વીઘામાં મગફળીનું વાવેતર કર્યું.
હા,
આ વર્ષે કઈ વેરાયટી પસંદ કરી છે?
વીસ નંબર છે, ગિરનાર છે, ઓગણચાલીસ છે.
હા હા, બરાબર બરાબર. હાલના સમયગાળા અંદર તમારે થોડીક પાણીની ખેંચ વર્તાઈ રહી છે, વરસાદ થઈ જશે અથવા તો જે છે પૈયત આપવાનું શરૂ થાય, તમારે તો લાઈનો નાખી લેશે ને, એટલે પાણીની એ કંઈ પ્રશ્ન નથી.
હમ હા, અમારી પાઇપલાઇન છે.
પણ મગફળીની અંદર જે છે કે અમે તમને પણ એક કહીએ કે મગફળીની અંદર હાલ જે તમે જેવી રીતે પાળા બાંધીને દસથી પંદર ટકા ઉત્પાદન વધારશો, એવી જ રીતના અમે એક ભલામણ કરતા હોઈએ છીએ, એ એટલે વરદાન.
હા, સો ટકા.
આ વરદાન જે છે એની અંદર એમિનો એસિડ આવેલું હોય.
હમ
જો કે તમે અમારા વિડીયો જોતા એટલે તમને એનો ખ્યાલ પણ હશે.
નહીં, ખ્યાલ ખ્યાલ ખ્યાલ
આ વરદાન એક પંપમાં પચીસ એમએલ નાખીને પંદર દિવસના ગાળે બે વખત છંટકાવ કરવામાં આવશે તો એની અંદર જે છે એ વરદાન અને પ્રોસીડ, પ્રોસીડ છે એમાં ફોલિક એસિડ આવે છે, જે ડાળીની સંખ્યા વધારે છે. ડાળીની સંખ્યા વધી તો આપોઆપ હુયાની સંખ્યા વધવાની. એક છોડવે ખાલી એકથી બે ડાળી વધી તો આખા ખેતરમાં કેટલા બધા છોડ હોવાના.
બહુ બધા.
બીજું, સાથે સાથે જે છે એ વડાણ છે, તો વડાણ જે છે એ ફૂલની સંખ્યા વધારે છે, ફૂલને ખરતું અટકાવે છે અને ફૂલમાંથી ઝડપથી સુયામાં કન્વર્ટ કરે છે. આ એની પ્રોસેસ છે. ખર્ચો કેટલો થાય છે? ત્રીસ રૂપિયા એક પંપનો. ત્રીસ રૂપિયાની અંદર વીઘે ત્રણ પંપ છાંટીએ તો નેવું રૂપિયા થયા.
નેવું રૂપિયા.
બે વખત છંટકાવ કરીએ તો ખર્ચો કેટલો થયો? એકસો ને એંસી રૂપિયા. એકસો એંસી રૂપિયાની અંદર આ અઢારસો કરતાં તો વધારે તમને બેનિફિટ કરી જ દેવાનું છે. એટલે એકદમ ઓછા ખર્ચની અંદર સારું પરિણામ એ મિત્રો અત્યારે ખેડૂત મિત્રો મેળવી રહ્યા છે. તો અમે તમને એક ભલામણ કરીએ છીએ કે જ્યારે તમે આ એક પદ્ધતિ અપનાવો છો તો હારવાર આ પણ એક અપનાવજો, અને જ્યારે અપનાવો ત્યારે બધામાં ન કરતા, શાળી વીઘામાં ન કરતા, ખાલી અઢી વીઘામાં કરજો. અને આવતા વર્ષે જે છે એ ફરીવાર પાછા ઉપયોગ કરી તમારા જ ગામમાં શિવ એગ્રોમાં ભાઈ સુરેશભાઈ ડોબરિયાને ત્યાં આ મળે છે, તો એમનો જે છે સંપર્ક તમે સાધી શકો છો. વધારાની માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. અમારા ખેડૂત મિત્રો માટે એક નવી ટિપ્સ આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.